હેલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો ચાલો મારા ન્યૂ બ્લોગમાં હું બનાવું છું બાજરીના વડા, ટીકડી જે કહે છે, મતલબ તે બનાવું છું. તો મેં બાજરીનો લોટ લઈ લીધો છે, ચણાનો લોટ થોડો અંદર નાખવાનો છે, મેથી સમારી દીધી છે, બધા મસાલા છે, હળદર, મરચું આમાં છે, આજમો છે, આદુ લસણ મરચાંની પેસ્ટ છે અને તલ બી લીધા છે અંદર નાખવા માટે. તો હું બનાવું છું બાજરીના વડા, નાના નાના આવે છે મસ્ત ટીકડી ટાઈપ, એ બનાવું છું. તો હું કેવી રીતના બનાવું છું હું તમને પૂરી રેસીપી બતાવી, તો પ્લીઝ મારા વિડીયો સાથે બનાવી રહેજો. તો મેં બાજરીનો લોટ લઈ લીધો છે, ચણાનો લોટ નાખ્યો છે 2 ચમચી, પછી અંદર નાખી સ્વાદ અનુસાર મીઠું નાખવાનું. તો જેટલું મીઠું આપણે વડામાં જોઈએ એટલું મીઠું નાખવાનું. તો અમે અંદર મરચું, હળદર, પછી તલ બી નાખ્યા છે. તલ વધુ નાખ્યા છે કારણ કે તલ વધારે નાખવાથી એકદમ મસ્ત ક્રન્ચી સ્વાદ આવશે અંદર. પછી ધાણા જીરું નાખ્યું છે અને મેથી બી જે ધોઈને એકદમ સરસ રીતે ધોઈ રાખી હતી મેથી બી મેં નાખી દીધી છે. હવે નાખવાનું છે દહીં. દહીં એટલા માટે નાખવાનું છે કે દહીં નાખવાથી એકદમ પોચા પોચા સરસ બનશે અને દહીં ખાટું ના આવવું જોઈએ. તો મેં દહીં બી એડ કરી લીધું છે. અને હવે એના અંદર તેલ નાખવાનું, તેલનું મોયન કરવાનું છે. તો તેલ બી આપણે જેટલું જોતું હોય એ પ્રમાણે તેલ લઈ, જેવો લોટ ને બધું લીધું ને એ પ્રમાણે તેલ લેવાનું. અને હવે એને મસ્ત સરસ રીતે એકદમ મિક્સ કરી દેવાનું છે, બરાબર એકદમ મિક્સ કરી આમ પછી થોડું થોડું પાણી વેડીને લોટ બાંધી દેવાનો છે. પણ પહેલાં એને બરાબર મિક્સ કરી દેવાનું છે, જેમાં બધું એકદમ મસાલો બધું સરસ રીતે મિક્સ થઈ જાય. અને તમે જુઓ છો બધું નાખ્યા પછી ઓલરેડી લોટ બંધાવા જ માંડ્યો છે. જુઓ, જો થોડું થોડું પાણી લઈને મેં ઓલરેડી લોટ બાંધી દીધો છે. અને લોટ બાંધાઈ જાય એટલે પરી નહીં મૂકવાનો, તરત ને તરત એના નાના નાના લુવા બનાવીને એટલા બનાવી તરત ને તરત ટીકડી જેવું કરી દેવાનું, એને પરી મૂકવાનો નથી. જો લોટ બંધાઈ ગયો સરસ રીતે. જો બાજુમાં તલ લઈને બેસવાનું છે, કારણ ફરી ડીશ લઈ દો. પછી આવા નાના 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 બનાવવાના છે, જે હું તમને બતાવી દઉં. આવી રીતના મસ્ત નાની ટીકડી ટાઈપ કરી દેવાના છે. આમ આમ કરી અને પછી વચ્ચે છે ને આમ તલ દબાવવાના છે, તલ નાખવાના. એટલું જે આપણે તળિયા પછી જ્યારે ખાઈએ ને તો બહુ જ મસ્ત સ્વાદ આવે છે. તો આવી રીતના તલ અંદર વચ્ચે દબાઈ દેવાના છે આમ, અને આ ટીકડી આપણી તૈયાર. જો જોઈ શકો છો ને, આવી રીતના બધી બનાવી દેવાની છે. તો ફાઇનલી મેં ગોળ ગોળ જો બનાવી દીધી છે ટીકરીઓ. હવે એને તરવા લઈ જાઉં છું. તો તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થઈ જાય મીડિયમ તાપ ઉપર. થોડું મેં પહેલાં હાઈ કરી દીધું કારણ કે તેલ ગરમ થાય એટલા માટે. હવે મીડિયમ કરી દીધો છે મેં. તો હવે હું નાખું છું તરવા માટે. તેલ થોડું ગરમ થઈ ગયું છે, જો તમે જોઈ શકો છો.
તો હાલ તો ચા નાખું છું. તમે જુઓ છો, તરાઈ ગઈ છે, પણ થોડી બ્રાઉન કલર થાય ત્યાં સુધી એને તરવાની. તમે જોઈ શકો છો, જો, હે ને, એકદમ સરસ થઈ ગઈ છે. હવે હું એને લઈ લઉં. તો ફાઇનલી મારા વડા તળીને કમ્પ્લીટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. આ વડા તમે ચા સાથે, કૉફી સાથે, ચટણી સાથે અને દહીં સાથે ખાઈ શકો છો. અને અત્યારે હાલ ચોમાસાની ઋતુ ચાલુ છે તો બહુ જ મજા આવે છે. ચા અને કૉફી લઈને બેસી ગયા, એની સાથે ખાઓ તો બહુ મજા આવે છે. તો પ્લીઝ છે તમે ટ્રાય કરજો કે તમને. અને જો તમે બધા એકદમ ક્રિસ્પી અને અંદરથી બી એકદમ સરસ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો આજની રેસીપી ફ્રેન્ડ તમને કેવી લાગી? સારી લાગે તો પ્લીઝ લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરજો અને તમે બી ટ્રાય કરજો બનાવવાનું. અને વરસાદની ઋતુ ચાલુ થઈ ગઈ તો બહુ જ મજા આવે છે ખાવાની. તો પ્લીઝ તો મારી ચેનલને લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.
Bye.